દેવભૂમિ દ્વારકાથી સમાચાર મળ્યા છે કે જિલ્લાના જામખંભાળિયા શહેરમાં જૂના મન દુઃખને કારણે થયેલો હુમલો હત્યામાં ફેરવાયો છે. ત્યારે ઢસડિયા પીરની દરગાહ સામે અમન નાયક નામના યુવક પર છરી વડે હુમલો થતા ગંભીર ઈજા પહોંચી હતી, જેની સારવાર દરમિયાન મૃત્યુ નિપજ્યું છે. મૃતકના પિતાની ફરિયાદના આધારે પોલીસે આસિફ હબીબ જુણેજા અને તારીફ હબીબી જુણેજા નામના બે શખ્સોને ઝડપી પાડ્યા છે. પોલીસ દ્વારા સીસીટીવી ફૂટેજ અને ટેકનિકલ એનાલિસિસના આધારે ગુનાનો ભેદ ઉકેલી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
ખંભાળિયા પોલીસ સ્ટેશન ખાતે એક મર્ડરનો ગુનો દાખલ થયેલ હતો, જે ગુનામાં જે બે આરોપીઓ છે, આસિફ હબીબ જુણેજા તથા તારીફ હબીબી જુણેજા, આ બંનેની ધોરણસર અટક ખંભાળિયા પોલીસ સ્ટેશન દ્વારા તાત્કાલિક કરવામાં આવી છે. ગુનાની જે ટૂંક વિગત છે એ એ પ્રકારની છે કે જે મુખ્ય આરોપી છે, જે આસિફ હબીબ જુણેજા કરીને છે, તે અગાઉ જે તે સમયની એને મનદુખ હતું. જે મરણ જનાર છે તેમની સાથે અગાઉ પણ એને માથાકૂટ થયેલ હતી, જેનું મનદુખ રાખી અને આ એણે જે છે છરી વડે જે આરો મરણ જનાર છે તેમના પર હુમલો કરેલ હતો, જેને અનુસંધાને જે મરણ જનાર છે તેમની તબિયત લથડતા તેમને હોસ્પિટલ ખાતે દાખલ કરવામાં આવેલ હતા અને ત્યારબાદ તે તેમનું મૃત્યુ નીપજી ગયેલ હતું, જેના અન્વયે ખંભાળિયા પોલીસ સ્ટેશન ખાતે મર્ડરનો ગુનો એક દાખલ કરવામાં આવેલ હતો. એલસીબીની ટીમ તથા પોલીસ સ્ટેશનની ટીમ તથા બધી ટીમો એકસાથે મળી અને જે બંને આરોપીઓ છે તેમને રાઉન્ડ અપ કરવામાં.